Welcome to PRAPTI'S KITCHEN. મોટાથી લઈને નાના સૌ કોઈને સ્ટ્રીટ ફૂડ પસંદ હોય છે. સ્ટ્રીટ ફૂડ ઓબ્વિયસલી કોને પસંદ નથી હોતું? તો એમાંનું આજે હું સ્ટ્રીટ ફૂડની એક રેસિપી લઈને આવી છું, જે છે momos. તો મોમોઝનું ઉપરનું લેયર મેંદાનું હોય છે, પણ આજે આપણે મોમોઝનું હેલ્ધી વર્ઝન બનાવીશું, જે છે કોબીના momos. તો કોબીના momos બનાવવા માટે આપણે આ રીતે કોબીના પત્તા અલગ કરી લેવાના છે. તો મેં 7 જેટલા પત્તા લીધા છે કોબીના, અને તેનો વચ્ચેનો જે જાડો ભાગ છે આ રીતે એક્સ્ટ્રા, તેને આપણે ચાકુથી કાઢી લેવાનો છે. આ પ્રોસેસ કરવી જરૂરી છે, જેથી કરી આપણે ઇઝીલી મોમોઝને છે તે શેપ આપી શકીએ. તો બધા પત્તામાંથી આ જે જાડો ભાગ છે વચ્ચેનો, તે આપણે કાઢી લેવાનો છે. મેંદાનું જે લેયર હોય છે તેની જગ્યા પર આપણે આ કોબીના પત્તાનું લેયર કરીશું અને વેજીસથી ભરેલા એવા આ momos બહાર જેવા ટેસ્ટની સાથે જ આપણે તૈયાર કરીશું. તો હવે બાળકો જીદ કરે અચાનક momos ખાવાની, તો મેંદાનો લોટ બાંધવો એના કરતાં આ રીતે તમે ગણતરીની મિનિટોમાં બનાવી પણ લેશો અને હેલ્ધીના હેલ્ધી પણ. તો હવે આ પત્તાને આપણે બોઇલ કરવાના છે. તો તેના માટે મોટા વાસણને અડધું પાણીથી ભરી લઈશું અને ગેસની હાઈ ફ્લેમ પર તેને ઉકાળી લઈશું. આ રીતે પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે બધા પત્તાને અંદર એડ કરી દેવાના છે, ડીપ કરી દેવાના છે પાણીમાં. કોબીના પત્તાથી મોમોઝને શેપ આપવો સહેલો રહે એટલા માટે આપણે આ પ્રોસેસ કરવાની છે. પ્લસ કોબીનો કાચો ટેસ્ટ પણ જતો રહે એટલા માટે આપણે બોઇલ કરી લેવાના. ગેસની હાઈ ફ્લેમ પર ફક્ત 2 મિનિટ જેવું જ બોઇલ કરવાનું છે, વધારે સમય બોઇલ નથી કરવાનું. તો આજે મેં તમારી સાથે મોમોઝનું હેલ્ધી વર્ઝન શેર કર્યું છે. સાથે સાથે ઘણા બધા સ્ટ્રીટ ફૂડ છે જેનું હેલ્ધી વર્ઝન મેં મારી ચેનલ પર પોસ્ટ કર્યું છે, લાઈક વધેલી રોટલીના નૂડલ્સ, વધેલા ભાતના પિઝા અને આવા તો ઘણા બધા મેં ઇન્સ્ટન્ટ અને હેલ્ધી નાસ્તાની રેસિપીઓ મારી ચેનલ પર પોસ્ટ કરી છે. તો આ બંનેની લિંક છે તે હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. સાથે સાથે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા બધા પણ વિડીયોની લિંક છે તે પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, જોઈ શકો છો કોબીના પત્તાનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે. તો આપણે ચીપિયાની મદદથી બધા પત્તાને પાણીમાંથી બહાર કાઢી લઈશું અને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આ પત્તાને આપણે કાણાવાળી પ્લેટમાં કાઢી લેવાના છે, જેથી કરી પાણી જેટલું એક્સ્ટ્રા હોય તે બધું નીકળી જાય. જોઈ શકો છો એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. તો ફટાફટ આપણે બધા પત્તાને છે તે બહાર કાઢી લઈએ. ત્યારબાદ આપણે તેનું સ્ટફિંગ રેડી કરવાનું છે. તો સ્ટફિંગ રેડી કરવા માટે આપણે એક કઢાઈમાં વઘાર કરવાનો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ પર એક કઢાઈને સેટ કરી દઈએ અને અડધી ચમચી જેટલું ઘી છે તે કઢાઈમાં એડ કરી દઈએ. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 7થી 8 જેટલી લસણની કળીઓ હતી જેને મેં આ રીતે ઝીણી સમારી લીધી છે, તો તેનો વઘાર કરી લઈએ. જનરલી લસણની ક્વોન્ટિટી આ મોમોઝના સ્ટફિંગમાં ઓછી હોય છે, તો એટલા માટે આપણે લસણને છે તે માપમાં એડ કરવાનું છે. તો એકાદ મિનિટ જેવું આપણે ઘીમાં તેને સોતે કરી લઈશું, જેથી કરી લસણનો કાચો ટેસ્ટ છે તે જતો રહે. ત્યારબાદ મોમોઝના સ્ટફિંગમાં માપમાં એટલે કે સિલેક્ટેડ જ વેજીસ પડે છે, તો એ બધા વેજીસ લેવાના છે: કાંદા, કેપ્સિકમ, ગાજર અને કોબી. તો આ બધા વેજીસને મેં ચોપરમાં ચોપ કરી લીધું છે ઝીણું ઝીણું. આ રીતે ઝીણું ઝીણું જ ચોપ કરવાનું છે સ્ટફિંગ માટે. જો તમારી પાસે ચોપર ના હોય અને હાથેથી તમે સમારવાના હો તો ટર્ન બાય ટર્ન તમારે વેજીસને સોતે કરવાના છે, કેમ કે અમુક વેજીસને વધારે સમય લાગે છે સોતે થતાં, તો અમુકને ઓછો.
તો મેં અત્યારે બધાની જે ક્વોન્ટિટી છે તે એકસરખી રાખી છે અને સાથે સાથે ચોપિંગ પણ મેં ચોપરમાં કર્યું છે, એટલા માટે એકસરખું ચોપ થયું છે બધું વેજીસ. જો તમે હાથેથી સમારશો તો તમારે પહેલાં કાંદાને સોતે કરવાના, ત્યારબાદ ગાજરને, ત્યારબાદ કોબીને અને લાસ્ટમાં કેપ્સિકમને આ રીતે ટર્ન બાય ટર્ન સોતે કરી લેવા. તો અહીં આપણે વેજીસને ફક્ત 2 મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને સોતે કરી લેવાનું છે, જેથી કરી તે એકદમ સરસ સોફ્ટ પણ થઈ જાય અને બધા વેજીસનો કાચો ટેસ્ટ છે તે પણ જતો રહે. તો મોમોઝના સ્ટફિંગમાં વેજીસ પણ સિલેક્ટેડ હોય છે, સાથે સાથે તેમાં મસાલા જે ડ્રાય એડ કરીશું તે પણ સિલેક્ટેડ જ પડે છે. તો એટલા માટે મોમોઝનું સ્ટફિંગ છે તે એકદમ અનોખું લાગે છે ટેસ્ટમાં અને બનાવવું પણ સહેલું છે. તો જોઈ શકો છો કલર ચેન્જ થવા લાગ્યો છે અને એકદમ સરસ સ્મેલ પણ આવવા લાગી છે. તો ઘીમાં આ વેજીસને સોતે કરીશું તો એકદમ સરસ ટેસ્ટ આવે છે, ફ્લેવર આવે છે. તમે તેલમાં પણ સોતે કરી શકો છો, પણ ઘીમાં વધારે સરસ ટેસ્ટ આવે છે, તો બને તો ઘીનો ઉપયોગ કરવો. ત્યારબાદ આપણે તેમાં એક તીખું લીલું મરચું ઝીણું સમારેલું છે તેને એડ કરીશું. તમે આને ઘીમાં પણ સાથે એડ કરી શકો છો, પણ હું આ રીતે ઉપરથી એડ કરું છું. આનાથી તીખાશ પણ આવી જશે અને એક ફ્લેવર પણ મળી રહેશે. તો આપણે મરચાંને એડ કરી દીધા બાદ વધુ 1 મિનિટ જેવું સોતે કરી લઈશું. તો અહીં વેજીસને સોતે કરતાં કરતાં 3 મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો પોણી ચમચી જેટલું નમક છે. ત્યારબાદ તીખાસ માટે પોણી ચમચી જેટલો તીખાનો ભૂક્કો છે તેને એડ કરી લઈએ અને અડધી ચમચી જેટલો સોયા સોસ છે. સોયા સોસની ક્વોન્ટિટી આ રીતે ઓછી હોય છે, વધારે માત્રામાં નથી પડતો સોયા સોસ, ફક્ત ફ્લેવર માટે અડધી ચમચી જેટલો આપણે એડ કરીએ છીએ. હવે આપણે બધા મસાલાને એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લઈએ. તો જોઈ શકો છો બધું વેજીસ એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયું છે અને એકદમ સરસ સ્મેલ પણ આવે છે. તો મોમોઝ બનાવવા માટેનું જે સ્ટફિંગ છે તે તો રેડી થઈ ગયું. ફક્ત 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે આ સ્ટફિંગને રેડી થતાં. હવે આપણે મોમોઝને કઈ રીતે શેપ આપવો એ પણ હું તમને જણાવી દઉં. તો આપણે એક કોબીનું બોઇલ કરેલું પત્તું લઈ લઈએ અને મિડલમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ લઈ લઈએ. તો અહીં નાની ચમચી છે એટલા માટે હું એક આખી ચમચી ભરી અને એડ કરું છું. જો મોટી ચમચી હોય તો તમે અડધીથી પોણી ચમચી જેટલું સ્ટફિંગ એડ કરી શકો છો. વધારે ક્વોન્ટિટીમાં તમે સ્ટફિંગ મિડલમાં એડ કરશો તો શેપ આપતા સમયે પ્રોબ્લેમ થશે અને મોમોઝને ફ્રાય કરતા સમયે પણ છૂટી જશે અથવા તો તૂટી જશે. એટલા માટે આ જે સ્ટફિંગ છે તેની ક્વોન્ટિટી થોડી સાચવીને એડ કરવી. ત્યારબાદ નીચેના ભાગથી, ત્યારબાદ બંને સાઈડથી આ રીતે કવર કરી અને ઉપરથી લાસ્ટમાં કવર કરી અને આપણે શેપ આપવાનો છે. તો જોઈ શકો છો એકદમ સરસ આપણે અહીં મોમોઝને છે તે શેપ આપી દીધો છે. ત્યારબાદ હળવા હાથેથી વજન દઈ અને જોઈ શકો છો એકદમ સરસ એવું આપણે શેપ આપી દીધો છે. જનરલી કોબીના મોમોઝનો કોઈ માપમાં શેપ નથી હોતો, પણ આ રીતે રેન્ડમ શેપના હોય છે. તો આપણે આ જ રીતે બધા પત્તાને આ સ્ટફિંગથી ફિલ કરી અને શેપ આપી દઈશું. ત્યારબાદ આગળ શું પ્રોસેસ કરવી એ પણ હું તમને જણાવી દઈશ. તો ફરી અહીં એકવાર હું તમને બતાવી દઉં કે કઈ રીતે આપણે કવર કરવાનું છે.
મિડલમાં સ્ટફિંગ એડ કરી ત્યારબાદ નીચેના ભાગથી ઉપર લઈ અને તેને કવર કરી લઈશું. ત્યારબાદ આપણે બંને સાઈડથી પણ કવર કરી અને પેક કરી દઈશું. હવે લાસ્ટમાં આપણે ઉપરના ભાગથી પેક કરી અને આ મોમોઝને છે તે શેપ આપી અને રેડી કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણે તેને પેક કરી અને શેપ આપી દીધો. ખુલશે નહીં, don't worry, એકદમ ઇઝીલી શેપ પણ આપી દઈશું આપણે અને તે ખુલશે પણ નહીં. તો આ જ રીતે આપણે બધા પત્તાને છે તે રેડી કરી લઈએ સ્ટફિંગ ભરીને. તો momos છે તે સેલો ફ્રાય થવા માટે રેડી થઈ ગયા છે. હું અહીં ફક્ત એક ચમચી તેલમાં સેલો ફ્રાય કરીશ. તમે સ્ટીમરમાં સ્ટીમ પણ કરી શકો છો, પણ આપણે કોબીના પત્તાને બોઇલ કરી લીધા છે એટલા માટે હું અત્યારે તેને ઓઇલમાં સેલો ફ્રાય કરીશ. તમે સ્ટીમ પણ કરી શકો છો. તો કોબીના પત્તાને આપણે બોઇલ કર્યા છે એટલા માટે સેલો ફ્રાય થવામાં પણ વધારે સમય નહીં લાગે. તો એક પેનમાં આપણે ફક્ત એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને આ રીતે પેનને હલાવી અને પેનની આખી સપાટી પર આપણે તેલને છે તે સ્પ્રેડ કરી લેવાનું છે. તમે એક ચમચીની જગ્યા પર અડધી ચમચી તેલ પણ એડ કરી શકો છો તો પણ ચાલે. મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. તેલને પેનમાં એડ કરી દીધા બાદ તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે અને ત્યારબાદ આપણે જેટલા પણ કોબીના momos રેડી કર્યા છે તે બધા પેનમાં સેટ કરી દેવાના છે અથવા તો પેનમાં આવે એટલા બધા સેટ કરી લેવાના છે અને લઈ લેવાના છે. ત્યારબાદ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આ મોમોઝને છે તે સેલો ફ્રાય કરી લેવાના છે. તો થોડી વાર આપણે તેને નીચેની સાઈડથી સેલો ફ્રાય થવા દેશું, ત્યારબાદ તેને ટર્ન કરી અને ઉપરની સાઈડથી પણ સેલો ફ્રાય કરી લઈશું. આપણે કોબીના પત્તાને બોઇલ કર્યા છે એટલા માટે વધારે સમય નહીં લાગે. તો આપણે અત્યારે બધા મોમોઝને છે તે સેટ કરી દીધા. હવે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ જેવું તેને નીચેથી સેલો ફ્રાય થવા દઈએ. એકાદ મિનિટ જેવો સમય થઈ જાય ત્યારબાદ આપણે તેને પલટાવીને જોઈએ તો જોઈ શકો છો, ઉપર છે તે લાઇટ બ્રાઉન એવી ભાત પડી છે. તો એકદમ સરસ નીચેથી છે તે સેલો ફ્રાય થઈ ગયા છે. હવે આપણે બીજી સાઈડ પણ સેલો ફ્રાય કરવાના છે. તો બધા મોમોઝને પલટાવી લઈશું. તો જોઈ શકો છો, આ કોબીના પત્તા છે તે ખુલી નથી જતા અથવા તો momos છે તે તૂટી નથી જતા. અંદરનું સ્ટફિંગ એકદમ સરસ સ્ટફ પણ થઈ ગયું છે અને એકદમ સરસ શેપ પણ આપી દીધો છે આપણે. તો છે ને એકદમ સહેલું આ કોબીના મોમોઝને બનાવવા, જલ્દીથી બની પણ જાય છે અને મોમોઝનો ફ્લેવર પણ તમને મળી રહે છે. તો હવે આ નીચેની સાઈડને પણ આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ જેવું સેલો ફ્રાય કરી લઈશું. તો ટોટલ 2થી 3 મિનિટ જેટલો સમય લાગે છે મોમોઝને સેલો ફ્રાય થતાં. તમે સ્ટીમ પણ કરી શકો છો. હું અત્યારે સેલો ફ્રાય કરું છું. તો 2 મિનિટ જેવું થયું છે, તમે જોઈ શકો છો નીચેની સાઈડ અને ઉપરની સાઈડ બંને સાઈડ એકદમ સરસ ભાત પણ પડી ગઈ છે અને momos છે તે સેલો ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે આ મોમોઝને કેચઅપની સાથે સર્વ કરી લઈએ. તમે તમારી ફેવરિટ કોઈપણ ચટણીની સાથે અથવા તો માયોની સાથે સર્વ કરી શકો છો. તો લો, પ્રાપ્તિસ કિચનની આજે હેલ્ધી રેસિપી તો બનીને રેડી થઈ ગઈ, જે છે હેલ્ધી સ્ટ્રીટ ફૂડ કોબીના પત્તાના momos. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે બજારમાં મળતી મોમોઝની સાથે સ્પાઇસી ચટણીની રેસિપી જોઈતી હોય તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પ્રોવાઈડ કરી દઈશ. જે મેં ઘઉંના લોટના ઘૂઘરાનો વીડિયો પોસ્ટ કર્યો હતો મારી ચેનલ પર, તેની સાથે જ તેમાં અંદર તમને એ સ્પાઇસી ચટણીની રેસિપી મળી રહેશે. તો એ વિડીયોની લિંક હું પ્રોવાઈડ કરી દઈશ.
સાથે તમારે આવા બીજા હેલ્ધી, ઇન્સ્ટન્ટ અને અનોખા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અવનવા અનોખા અને હેલ્ધી રેસિપીના વિડીયો મળી રહેશે. આવા બીજા હેલ્ધી અને ખાસ કરીને અનોખા રેસિપીના વિડીયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.